DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડાના નારૂકોટ ગામે ઘરની પાછળ બનાવવામાં આવેલ ખાર કૂવામાં મગર દેખાતા ભાગદોડ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા તાલુકાના નારૂકોટ ગામે રહેતા ધનજીભાઈ જીણિયાભાઈ બારિયાના ઘરની પાછળના ભાગમાં બનાવવામાં આવેલ ખાર કૂવામાં ધનજીભાઈને સવારમાં ખડખડ અવાજ કાને આવતા જ તેમને ખાર કૂવા પાસે જઈ કૂવામાં જોતા મગર જોવા મળ્યો હતો. ત્યારબાદ ખાર કૂવામાં મગર પડેલો હોવાની જાણ ગામમાં વાયુ વેગે પ્રસરતા જ મગરને જોવા લોકોના ટોળે ટોળા થયા હતા. જેમાં ધનજીભાઈએ આ બાબતની જાણ જાંબુઘોડા ફોરેસ્ટ ખાતામાં કરતા તાત્કાલિક વન્ય પ્રાણી વિભાગમાંથી ઘનશ્યામભાઈ તેમજ સર્પ મિત્ર પંકજભાઈ પરમાર દ્વારા ધનજીભાઈના ઘરે દોડી જઈ કૂવામાં 5 ફૂટ જેટલો લંબાઈ ધરાવતો મગર જોવા મળ્યો હતો. ત્યારબાદ ખાર કૂવામાંથી ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરી સહી સલામત નર્મદા કેનાલમાં છોડી મૂકવામાં આવ્યો હતો.
નમસ્કાર, મારું નામ પંકજ પરમાર છે. હું જાંબુઘોડા ખાતે જીવદયા પ્રેમી તરીકે કામ કરું છું. આજે સવારમાં ગણેશભાઈ ફોરેસ્ટરનો ફોન આવ્યો કે નારૂકોટ ખાતે ધનજીભાઈ જીનિયાભાઈ બારિયામના ઘર પાછળ કૂવામાં મગર છે, તો જઈને જુઓ. અમે ત્યાં જઈને જોયું તો મગર હતો અને જ્યારે મહેનત બાદ અમે રેસ્ક્યુ કર્યો અને એને પકડીને કેનાલમાં છોડી આવ્યા. અને એનું લગભગ લંબાઈ 5થી 7 ફૂટ જેવી હતી અને આયુષ્ય પણ એટલું 5થી 6 વર્ષ જેટલું એનું આયુષ્ય છે.